આપ જોઈ રહ્યા છો ભાજપ સરકાર દ્વારા મંત્રી મંડળની રચના કરવામાં આવી પ્રભુત્વ આપવામાં આવ્યું તેને લઈને ક્ષત્રિય સમાજને વાત કરી છે અને આ નવા મંત્રીમંડળને લઈને ક્ષત્રિય સમાજને તેઓએ કહ્યું કે આ નવા મંત્રીમંડળમાંથી ક્ષત્રિય સમાજ એક ધળો લીયા તેમજ તેઓએ અગાઉ જે પાયાના પથ્થર બની અને ક્ષત્રિય સમાજે ભારતીય જનતા માટે કામ કર્યું છે જ્યારે ભારતીય જનતા પાર્ટીનું અસ્તિત્વ નહોતું ત્યારે પણ ક્ષત્રિય સમાજે એમનો સાથે રહ્યો હતો ત્યારે આ બાબતને લઈને અને છેલ્લા કેટલાય સમયથી જે રીતે ક્ષત્રિય સમાજનું પ્રભુત્વ ભારતીય જનતા પાર્ટી દ્વારા અવગણના કરવામાં આવતી હોય તેવું વલણ ભારતીય જનતા પાર્ટીનું રહ્યું છે ત્યારે યુવરાજ સિંહ એ શું કહ્યું તે આપણે સાંભળીએ નમસ્કાર જય માતાજી જય ભવાની હું યુવરાજ સિંહ જાડેજા તમામ ક્ત્રિય સમાજના ભાઈઓ બહેનો અને વડીલોને એક વાત કરવી છે ગતરોજ ગુજરાતમાં મંત્રીમંડળની ફેર રચના કરવામાં આવી એમાંથી ક્ષત્રિય સમાજે ધડો લેવાની જરૂર છે કેમ કેમ તમે કરેલા ત્યાગ કે આપણા વળવાઓ કરેલા કરેલા જે બલિદાન છે આજે એનું મૂલ્ય શું મળી રહ્યું છે એક સમયે પાયેના પથ્થર હતા આજે કેબિનેટમાં કઈ જગ્યાએ સ્થાન મેળવી રહ્યા છે કેટલોક સમય તમે ઇતિહાસને ગા ગા કરશો ઇતિહાસ ને વાઘોડ્યા કરશો યાદ કરો ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ યાદ કરવાનો સમય આવી ગયો છે લોકશાહી લોકશાહી આવી અને પછી જે સરકારો બની એમાં માધવસિંહ સોલંકીનો સમય યાદ કરો અગિયાર અગિયાર મંત્રીઓ હતા કેબિનેટ કક્ષામાં પણ મંત્રીઓ હતા શંકરસિંહ વાઘેલાનો સમય યાદ કરો આઠ આઠ મંત્રીઓ હતા અમરસિંહના સમયમાં આઠ આઠ મંત્રીઓ હતા અરે નરેન્દ્ર મોદી સાહેબ જયારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તો ત્યારે પણ

અને બીજા આપ્યા સંજયસિંહ મેળા શું આપ્યો પદ હોદો શું આપ્યો તો કે રાજ્ય કક્ષાના મંત્રી એટલે ક્યાં રાજ્ય કક્ષાના મંત્રી અને ક્યાં કેબિનેટ કક્ષાના મંત્રી જોવા જઈએ તો આ બંનેમાં જમીન આસમાન જેટલો ફરક છે ફક્ત ફોટો સેશન કરાવવાનું અને જે ના કે એક પૂછી અને કારી અને કામ કરવાનું બાકી પોતાની રીતે કોઈ પણ પ્રકારનો કોઈ જ પ્રકારનો નીતિ વિષયક નિર્ણય એ જાતે ન કરી શકે અને નીતિ વિષયક નિર્ણય કરવા માટે બે વર્ષ ક્યાં પૂરા થઈ જશે ને એ ખબર પણ પડે બોર્ડ નિગમ આજે જગ્યાએ આપણે ક્યાંય નહીં બધી જગ્યાએ કાકરી કાઢ નાખી છે સહકારી ક્ષેત્ર જોઈ લ્યો તો સહકારી ક્ષેત્રની અંદર ગુજરાત આટલી આટલી સહકારી સંસ્થાઓ છે ડેરી છે બેંક છે બધું જ છે પણ એ સહકારી ક્ષેત્રમાં આજે ક્યાં છીએ આપણે તો કે ક્યાંય નહીં એટલે ક્ષત્રિય સમાજ વિચાર કરે કે શંકરસિંહ રાણા જે આપણી મધુર ડેરી છે એના સિવાય મને યાદ કરાવો કે કોઈ પણ સહકારી ક્ષેત્રમાં આપણે મોટા હોદ્દા ઉપર ક્યાંય આપણે હોય બાકી બધી જ જગ્યાએ જે જે સહકારી ક્ષેત્રની જે સંસ્થાઓ છે એમાં અન્ય સમાજના લોકો આજે પોતા પોતાના ઉપર બરાબર એ ક્યાં સુધી પહોંચી ગયા છે અને વાત રહી કે ભાજપનું સંગઠન એક સમય હતો કે ભાજપના સંગઠનમાં પણ ક્ષત્રિય સમાજનો દબદબો હતો શંકરસિંહ વાઘેલા રાજેન્દ્રસિંહ રાણા એટલે કે રાજુભાઈ રાણા પ્રદીપસિંહ વાઘેલા એટલે કે પ્રદીપસિંહ બકરાણા કૌશલ્ય કુંવરબા એટલે કે કૌશલ્ય કુરબા સમય હતો કે જયારે પાયાના પથ્થર તરીકે કામ કરવાનું હતું જયારે ભારતીય જનતા પાર્ટીને મજબૂત કરવાની હતી ત્યારે લોકો પાયાના પથ્થર માં આજે ક્યાં છે બધા જ ફેંકાઈ ગયા ને આથી મને યાદ થોડા સમય પહેલા એક ઉત્તર ગુજરાતી મોટી ડેરીની અંદર હમણાં ચૂંટણી થઈ તો ભારતીય જનતા પાર્ટી ક્ષત્રિય સમાજને મેન્ડેટ નું આપ્યું એટલે એ દિલીપસિંહ બારડે અપક્ષ ઉમેદવારી કરી તો એ અપક્ષ ઉમેદવારી કરીને તેમાં ક્ષત્રિય સમાજના જે બાળકો જે ડેરીની અંદર કામ કરતા હતા એને છૂટા કરી દેવામાં આવ્યા તો પણ આપણે કશું જ કઈ ન કરી શક્યા ભાજપે લોકસભાની એક પણ ટિકિટ ક્ષત્રિય સમાજને ન આપી તો પણ ક્ષત્રિય સમાજ કઈ ન કરી શકું પાયે પથ્થરમાં બધા જ લોકો હતા ક્ષત્રિય સમાજ હોય બ્રહ્મ સમાજ હોય આહીર સમાજ હોય આજે બધાની અવગણના કરવામાં આવે છે આજે એકસો બાસઠ માળનું બિલ્ડિંગ બની ગયું બરાબર એકસો બાસઠ માળનું જે લોકોએ પાયાના પથ્થર તરીકે કામ કર્યું એ આજે એક પણ જગ્યા દેખાતા નથી બરાબર અને હંમેશા જોવા જઈએ તો ક્ષત્રિય સમાજને નીચો પાડવામાં આવે છે રામલીલા જેવી મૂવી જોઈ લ્યો પિક્ચર જોઈ લ્યો પદ્માવત જેવી મૂવી જોઈ લ્યો હમણાં થોડા સમય પહેલા કહી શકાય કે રાજકોટના રતનપર ખાતે જે આંદોલન થયું અસ્મિતા આંદોલન પાઘડી ઉછાડી દેવામાં આવી અને જાહેરમાં પોલીસે માતા બહેનોની સાડીઓ ખેંચી તો પણ આપણે કાંઈ ન કરી શક્યા અને થોડા સમય પહેલા મને યાદ છે કે નરેન્દ્ર મોદી ઉપર એક પ્રોડ્યુસરે ફિલ્મ બનાવ્યું તો એ આખી આખી મુવી બેન કરી દેવામાં આવ્યું અને મૂવી આખા ભારતમાં ક્યાંય રિલીઝ કરવામાં આવતો અને ક્ષત્રિય સમાજની સાથે જયારે આ પ્રકારનું વર્તન થાય છે ત્યારે એની ઉપર કેસો દાખલ કરવામાં આવે છે અને કેસો ક્યારેય પાછા ખેંચવામાં નથી આવતા આજે કહી શકાય કે અસ્મિતા ઉપર લાંછન લાગે ત્યારે જે ક્ષત્રિય સમાજના ભાઈઓ બહેનો આગળ વધી અને જયારે લડાઈ લડે છે ત્યારે એની ઉપર જે કેસો થાય છે એ પાછા નથી ખેંચાતા અને એ પાછા ખેંચવા માટે કગરવું પડે છે જ્યારે અન્ય રાજદ્રોહ સુધીના કહી શકાય ગુના હોય તો રાજદ્રોહ સુધીના ગુના એ પાછા ખેંચાય છે થોડા સમય પહેલા અમરેલીની અંદર એક બેનની ઘટના બની હતી તો એમાં બે દિવસ પહેલા જ એ સમરી ભલાઈ ગઈ એટલે કે કેસ પાછો ખેંચી લેવામાં આવ્યો મારે ક્ષત્રિય સમાજને કેવું છે તમે જેને વફાદાર રહી રહ્યા છો શું એ તમારા માટે વફાદાર છે ત્યારે એ લોકો તમને વફાદાર રહ્યા છે આજે પાયાના પથ્થરો હતા આજે એ વટવૃક્ષ બની ગયું તો આજે તમારી કાકડી કાઢ નાખી છે એટલે ઓલું નવું ચાલુ થવાનું છે કે મ્યુઝિયમ ની એટલે પાછા બધા જ લોકો એ ઇતિહાસ ગાવા લાગશે વાગોડવા લાગશે ચાવવા લાગશે ક્યાં સુધી ઇતિહાસ ને ગા કરશો ક્યારેક ઇતિહાસ રચો તો ખરી એક ક્ષત્રિય સમાજ મારે કહેવાનું છે અઠ્યોતેર વર્ષે હવે મ્યુઝિયમ બનવાની વાત હમણાં એકત્રીસ હમણાં થોડા દિવસોની અંદર મૂકવાની છે તો પાછા ડુબડુગી લઈને એને પાછો ગુણગાન ગાવા લાગશો બાકી યાદ રાખજો ગમે એટલી સમિતિ હોય ગમે એટલા સંગઠન હોય ગમે એટલી સેનાઓ બનાવી લ્યો કશું જ ફરક પડવાનો નથી એક સામાન્ય કે સુધા પણ પાછું ખેંચવા માટે કગરવું પડે છે કગરવું પડે છે અને એ લોકો જે આજે કહી શકે કે સત્તાની અંદર ક્યાંક પોતાનું પ્રભુત્વ દેખાડી રહ્યા છે પોતાનું સમાજની એકતા દેખાડી રહ્યા છે ને એ સમાજ પાસેથી ક્યાંક શીખો હું ઇર્ષા કરોનું જરાય નથી કરતો પરંતુ કમસે કમ એની પાસેથી શીખો તો ખરી આજે એની પાસેથી શીખ લો કે એકતા શું કરી શકે છે આજે સમાજના ગમે એવડા મોટા રાજદ્રોહ જેટલા કેસ હોય તો પણ પાછા ખેંચાઈ જાય છે એક સરદસ કાઢવામાં આવ્યું હતું અમરેલીની અંદર દીકરીની અંદર તો એની અંદર સમરી ભરાઈ જાય છે અને આપણા પદમાવત વખતેના કે બીજા ત્રીજા જે કેસો છે એની ઉપર આજ આજ દિન સુધી એ કોઈ કેસ પાછા નથી ખેંચાતા યાદ રાખજો એક સમયે રાજા હતા અને રાજામાંથી રંક બની ગયા છો રાજામાંથી રજ બની ગયા છો આજે પક્ષા પક્ષી માંથી કરીને બહાર આવો તમે તમારા જે યુવાઓ છે બરાબર જે જે પણ આગેવાની લઈ રહ્યા છે એને મહેરબાની કરીને થોડો ઘણો સપોર્ટ કરો થોડા ઘણા પ્રમોટ કરો આજે કોઈ પણ પક્ષમાં હોય આજે જોયું અન્ય સમાજના લોકો એ કોઈ પણ પક્ષમાં હોય એ પોતાનો સમાજનો દીકરો કે દીકરી આગળ વધતો હોય ને તો એને હાથ આપે પગ નો ખેંચે એટલે મહેરબાની કરીને એમાંથી ક્યાંક શીખો મહેરબાની કરીને પગ ખેંચવાનું એ બંધ કરો પક્ષા પક્ષી ભૂલી અને સમાજનો વ્યક્તિ જો આગળ આવતો હોય ને તો મહેરબાની કરીને સપોર્ટ કરો બરાબર બાકી આજે જે આ કહી શકાય કે મંત્રીમંડળની અંદર જે થઈ રહ્યું છે એમાં એટલું તો મારું એક ટકોર છે જ કે તમારી કાર ખરાબ હોય ને કાર એટલે કે ગાડી ખરાબ હોય ને તો ડ્રાઈવર બદલવાથી કશું નથી થવાનું તમારે તમારી પૂરેપૂરી કાર જ બદલવી પડે છે એટલે સમજવું ઈશારો કાફી છે અને ક્ષત્રિય સમાજને પણ કહેવાનું કે ભાઈ આ બધી જ વાતમાંથી ક્યાંક ધડો લ્યો ભૂતકાળમાં એટલે કે ઇતિહાસમાં તમે ક્યાં હતા અને વર્તમાનમાં તમે ક્યાં છો એ સમજવાનો સમય એ આવી ગયો છે અને આમાંથી ધડો લઈને જો આગળ વધશો તો હું ચોક્કસપણે માનું છું કે આ જે બાબતો છે એ બાબતોની અંદર આગળના દિવસોની અંદર કોઈ જગ્યાએ કોઈ સારો વ્યક્તિએ કાં તો કેબિનેટમાં પહોંચશે કાં તો મંત્રી મંડળમાં સુધી પહોંચશે ત્યાં પછી એ બોર્ડ નિગમ કે અન્ય ચેરમેનો કા સહકારી ક્ષેત્રમાં આગળ વધશે પણ એકતાની જરૂર એક ક્ષત્રિય સમાજને છે કે ખોટું લાગ્યું હોય તો માફી ચાવું છું પરંતુ ક્ષત્રિય સમાજને આ વાત ગઈકાલનું જે મંત્રીમંડળનું જે કહી શકાય કે ફેરબદલી કરવામાં આવી એમાંથી ધોડો લેવાની ખાસ જરૂરિયાત છે જય માતાજી જય ભવાની